મુન્દ્રા તાલુકાના પ્રાગપર ખાતે પંચાયતી પ્રાથમિક શાળામાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાથમિક શાળાના બાળકો હાથમાં તિરંગો ધારણ કરી ભારત માતા કી જયના નારા સાથે યાત્રા ફરી હતી. મુન્દ્રા તાલુકાના પ્રાગપર પંચાયતી પ્રાથમિક શાળા ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. બાળકો અલગ અલગ વેશભૂષા ધારણ કરી, હાથમાં વિશાળ તિરંગો ધારણ કરી બેન્ડવાજાની સુરાવલીએ આ તિરથ આ તિરંગા યાત્રાએ ભારે આકર્ષણ જગાવ્યું હતું. પ્રાથમિક શાળાના આચાર્ય જયશ્રીબેન બારૈયા, ચંદ્રકાંતભાઈ ગોરડિયા, ખીમજીભાઈ ખોખર, છગનભાઈ જયપાલ, અંચલભાઈ મકવાણા સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. પ્રાગપર બે પંચાયતી પ્રાથમિક શાળા ખાતે આ તિરંગા યાત્રાનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. બાળકો અલગ અલગ પ્રકારના વેશભૂષા ધારણ કરવામાં આવ્યા હતા અને તિરંગા યાત્રામાં જોડાયા હતા. ખાસ કરીને હાથમાં તિરંગો લહેરાવી ભારત માતા કી જય ના નારા પણ લગાવવામાં આવ્યા હતા. આ તિરંગા યાત્રા શહેરના રાજમાર્ગો પર ફરી હતી અને ખાસ કરીને અલગ અલગ જગ્યાએ તેમનું વિશાળ સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. બાળકો ખાસ કરીને હાથમાં જે તિરંગો ધારણ કરી અને યાત્રામાં જોડાયા હતા એ ખૂબ જ એક ઐતિહાસિક દ્રશ્ય જોવા મળ્યું હતું અને યાત્રા ખૂબ જ સફળ રહેવા પામી હતી.